નમસ્કાર મિત્રો, આજથી આપણા હળવદમાં એચપીએલ સીઝન 4નો જે છે પ્રારંભ થઈ રહ્યો છે. અત્યારે મિત્રો આપણે જગ્યા ઉપર છીએ. ખાસ તમને જે આખું ક્રિકેટ ગ્રાઉન્ડ જે તૈયાર કરવામાં આવ્યું છે એ પણ બતાવવું છે. તેની સાથે આયોજકો સાથે જે કંઈ વાતચીત છે મિત્રો, વાતચીત પણ આપણે કરીએ. આપણી સાથે જિજ્ઞેશભાઈ છે, જિજ્ઞેશભાઈ સાથે વાત કરીએ. જિજ્ઞેશભાઈ, ઘણા સમયથી તૈયારીઓ હાલતી હતી, આજે આખરે જે છે સાંજના સમયે ઓપનિંગ જે છે કરવામાં આવશે. ખાસ શું શું આજનું આયોજન છે એને લઈને વાત કરજો.
આજે એચપીએલ સીઝન 4નું ગ્રાન્ડ ઓપનિંગ સાંજે 6:30 કરવામાં આવશે. ઓપનિંગ સેરેમનીમાં મુખ્ય મહેમાનોમાં બધા મહેમાનો પધારવાના છે અને શિશુ મંદિરની બાળાઓ હસ્તક 1000થી 1200 ફુગા હવામાં ઉલારી અને ઓપનિંગ કરવામાં આવશે આ એચપીએલ 4નું.
એટલે ટૂંકમાં જાજરમાન ને ભવ્ય આયોજન છે આખું.
હા, જોરદાર આયોજન છે અને ગામ લોકોને, સમસ્ત ગામને પધારવા ભાવભર્યું આમંત્રણ આપે છે કે સાંજે 6:30 પૂરા ફેમિલી સાથે મેચ જોવા અને ઓપનિંગ સેરેમની જોવા આવે.
આપણી સાથે સંદીપભાઈ. સંદીપભાઈ, ખાસ આજે કઈ કઈ ટીમ જે છે સામસામી આવવાની?
આજે ઓપનિંગના હિસાબે બે મેચ રાખેલી છે, રેવા ફાઇટર અને કેસરી સ્ટ્રાઇકર્સ. એ બેનો પહેલો મેચ છે. બીજો મેચ છે ઉમિયા અને યુનિકનો બે બે મેચ જ રાખેલ છે આજે, કેમ કે ઓપનિંગ સેરેમનીના હિસાબે બાકી કાલથી ત્રણ ત્રણ મેચ ચાલુ થશે. અને આજે ભવ્ય ઓપનિંગ છે એટલે તમામ ગામ લોકોને અપીલ કરીએ છીએ કે જોવા બધા એકવાર જોવા જેવું છે.
આ મને કીધું ને સંદીપભાઈ, એક જોવા જેવું છે. ખાસ શું વિશેષતાઓ છે ને એને લઈને તમે થોડીક વાત કરજો.
આમ તો દર વખતે સારું જ આયોજન થાય છે, પણ આ વખતે જે ગયા 2 વર્ષમાં જે 3 વર્ષમાં સફળ આયોજન પછી આ વખતે ચોથું આયોજન છે, તે ગઈ ભૂલોમાંથી શીખીને નવું આયોજન કર્યું છે. આ વખતે એક લેડીઝ પેવેલિયન પણ સાથોસાથ મૂકવામાં આવ્યું છે કે આટલું સારું આયોજન ગામમાં થતું હોય તો આપણા જે લેડીઝ છે તો તે પણ અહીંયા જોવા આવી શકે, તે માટે એક સ્પેશિયલ પેવેલિયન અલગથી બનાવવામાં આવેલ છે.
આપણી સાથે દિનેશભાઈ મકવાણા એટલે કે સરપંચ. કોઈ પણ ક્રિકેટનું મિત્રો આયોજન થાય નહીં એમના વગરની આયોજન પણ અધૂરું રહેતું હોય છે. દિનેશભાઈ દરેક વખતે આયોજન કરતા હોય છે ને અમે કાલે સાંભળ્યું હતું કે હવે આવું આયોજન ન થાય, પરંતુ આ સિઝન 4નું આયોજન કર્યું છે એ કદાચ હું એવું માનું છું કે આટલા આજુબાજુના વિસ્તારમાં પણ આવું આયોજન નહીં થયું હોય.
એમાં એવું હોય છે મેહુલભાઈ, દર વખતના આયોજનમાં દર વખતે નવું નવું અપડેશન આવતું જતું હોય છે. અમે દર વખતે જ્યારે આયોજનની શરૂઆત કરીએ ને ત્યારે થોડું એવું વિચારીએ કે આ વખતે આટલું આયોજન કરશું, પણ જેમ જેમ આયોજન કરતા ગયા એમ નવી નવી સુવિધા, નવી નવા લોકો ને નવે નવું આયોજન અમારી સાથે ભળતું ગયું, જેથી આયોજન ભવ્ય થવા માંડ્યું છે. અને આનો ખરેખર હળવદ શહેર વિસ્તાર, હળવદ ગામના લોકોના, તાલુકાના લોકો બહોળા પ્રમાણમાં ક્રિકેટનો ખરેખર લાભ લે છે.
તેની સાથે હવે આપણે થોડાક જિજ્ઞેશભાઈ આ બાજુ થોડુંક બતાવતા જઈ. આજે મુખ્ય મહેમાનો મિત્રો આવવાના છે ને એની માટે સોફાની ને એની વ્યવસ્થા રાખી છે, એટલે એ પણ હાલો એ પણ અહીં રાખવામાં આવ્યું છે. તેની સાથે આ બધું આપણે થોડું ક્રિકેટ આખું ગ્રાઉન્ડ છે મિત્રો એ પણ બતાવીએ. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયેલા છે. જિજ્ઞેશભાઈ, આયોજન કઈ જગ્યાએ છે ને એનું લોકેશન પરફેક્ટ આપજો, એટલે જે મિત્રો જોવા આવે એ ખોટા ગોતાડે ન ચડે.
માળિયા ચોકડીથી જે કણબીપરામાં જવાનો રસ્તો રહ્યો, એ દૂધમલિયા હનુમાનજીનું મંદિર રોડ ઉપર જ આવેલું છે, ત્યાં આગળ છે. અને આ જે આ રહ્યું 12 બાય 8ની એલઈડી અહીંયા લગાવવામાં આવશે.
ઓકે, 12 બાય 8ની એલઈડી એક કે બીજી?
લાઈવ એલઈડી, બધા મેચ આમાં લાઈવ અને યુટ્યુબમાં પણ રનિંગ લાઈવ મેચ આવશે.
એટલે એમાં જે છે મિત્રો, એ લાઈવ ને પણ જે બધું છે બતાવવાનું છે. તેની સાથે ટાવરો પણ ઊભા કરવામાં આવ્યા છે. ક્યારે લાઇટિંગ ન થયું એટલું આ વખતે ખાસ લાઇટિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સંદીપભાઈ,
અમારી સાથે જે સ્પોન્સરો જોડાયા છે એના માટેની તમે જોઈ શકો છો તમામ જગ્યાએ મોટા બેનર્સ, હોર્ડિંગ્સ ને એ બધું જ બધા જ જે જે સ્પોન્સર મિત્રો છે એને દેખાડવામાં આવેલ છે. અને સારી જગ્યા એટલે કે ફોક્સની લાઇટ નીચે એકદમ કેમેરામાં લાઈવ એકદમ સારી એડવર્ટાઇઝ દેખાય એ રીતના આયોજન કરેલ છે.
કેટલી આમ તો આપણા મહત્વની સૌથી મોટી વાત એ એક છે થોડીક કે આ જે આખું આયોજન છે ને આપણા જ હળવદના જે વિસ્તારના જે લોકો છે કે જે ક્રિકેટ પ્રેમી જે યુવાનો છે, જે ક્રિકેટ પ્રેમી જે યુવાનો છે એને યોગ્ય પ્લેટફોર્મ મળે તે માટે થઈને આખું આયોજન છે. અને આ આયોજન પાછું એવું છે ને કે કામવાળા રાખીને અહીંયા કરવામાં આવ્યા. તમે બધા જે યુવાનો પોતે મહેનત કરીને આખું આ ક્રિકેટ ગ્રાઉન્ડને તૈયાર કર્યું છે.
આ ગ્રાઉન્ડ તમામ જે હળવદના અમારા સ્પોર્ટ્સ પર્સન છે જેને કોઈને કંઈ કહેવું નથી પડતું, હાથે હાથે બધા પોતાનું કામ કરે. તમે આ જોઈ શકો છો 12 ટીમો છે મેહુલભાઈ. 12 ટીમમાં 150થી 170 પ્લેયર રમશે, જે તમામ તાલુકાના સારા સારા પ્લેયરથી માંડીને તમામ ક્રિકેટ રમે છે એ લોકો આવી ગયા છે. અને બીજું તમે કીધું
એ નહીં, તમે કીધું ને તમામ તાલુકા, એટલે આમાં જે પ્લેયર્સ મૂળ તો હળવદના જ ને બધા, બહારના કોઈ નહીં.
હળવદ તાલુકા માટે જ આ પ્લેટફોર્મ છે મયુરભાઈ. હળવદ ભાઈ મયુરભાઈ, આ પ્લેટફોર્મ હળવદ તાલુકા માટેનું જ છે.
આ બધી બેસવાની ને એની વ્યવસ્થા કરી છે.
આ પેવેલિયન છે એ પબ્લિક માટે છે કે અહીંયા શાંતિથી બેસીને મેચ જોઈ શકે. અહીંયા અમારા કેમેરામેન આવશે બાજુમાં. પ્લસ તમે જોઈ શકો છો આ બાઉન્ડ્રી, એને આગળ આ દોયડું એક રાખેલ છે કે આ બાઉન્ડ્રી કોઈ જેથી ફિલ્ડરને કોઈ તકલીફ ન પડે અને ડિસિઝન લેવામાં પણ કંઈ તકલીફ ન પડે.
સંદીપભાઈ, એચપીએલ સીઝન 3 નું ગયા વર્ષે આયોજન હતું આપણે રિલાયન્સ પંપની પાછળ, તો એ આયોજન પણ બહુ વિશેષ હતું. એથી આ વખતે શું ખાસ વિશેષતા છે?
દર વખતે નવું નવું અપડેટ આવતું જ જાય મેહુલભાઈ, જેમ જેમ નવું નવું આયોજન થતું જાય એમ નવું અપડેટ. આ વખતે આપણે જીટીસી ગુજરાત ક્રિકેટ ટેનિસ જે છે લાઈવ ચેનલ એના ઉપર આવશે, સ્કોરિંગ ક્રિક હીરોઝમાં આવશે. તમામ અપડેટ, નવા નવા ગ્રાઉન્ડ પણ નવું આ વખતે અદ્ભુત બનેલું. તમે જોઈ જ શકો છો કે આવું ગ્રાઉન્ડ અત્યાર સુધી ક્યારેય બન્યું નથી.
એટલે સંદીપભાઈ, આ તમે જે વાત કરી ને આ બધું શક્ય ત્યારે બને છે કે તમારી બધાની મહેનત તો 100% ખરી, તેની સાથે દાતાઓ જે છે ને એનો પણ સહયોગ એટલો જ મહત્વનો છે. જિજ્ઞેશભાઈ, દાતાનો પણ સહયોગ એટલો જ મહત્વનો છે, કારણ કે આ આયોજન છે એ 25-50 હજારમાં થતું નથી. એની પાછળ મહેનત એની પાછળ કરવી પડતી હોય છે, એની પાછળ ખર્ચ પણ એટલું થતું હોય છે.
આ ટુર્નામેન્ટનો અમે અંદાજિત ખર્ચ જે કાઢ્યો એ પ્રમાણે 15 લાખ રૂપિયાનો ખર્ચો થશે, જેમાં વિજેતા ટીમને, રનર્સઅપ ટીમને જે આપવાનું છે, આ તે ગ્રાઉન્ડનો ખર્ચો, બધા બેનરનો ખર્ચો, લાઇટ, સાઉન્ડ, બધા ખર્ચા લઈ લઈએ તો 15 લાખની I think ખર્ચો થશે. તો અમે વધારાના પૈસા વધારવાનો એવો કોઈ હેતુ નથી, પણ જે પૈસા વધે એ નાના મોટા ધર્માદામાં અમુક એવા જરૂરિયાતમંદ માણસોને એવી રીતના અમે ખર્ચ કરવાના છીએ.
અને ગઈ સાલ જે એચપીએલમાં રૂપિયા વધ્યા હતા એમાં એક ભાઈનું જે વાવાઝોડું આવ્યું ત્યારે પડી ગયું હતું, એને આખે આખું આપણે નવું મકાન બનાવી આપેલું હતું. એવી રીતના અન્ય ખર્ચા કરતા રહી.
એટલે ટૂંકમાં જે કંઈ વધે તો એ સેવા પાછળ એ કંઈ ખર્ચવામાં આવતું હોય છે. તેની સાથે આખો શ્રેય તમે કોને આપો? આવું આવડું ભવ્ય આખું આયોજન અને સતત ચોથા વર્ષે પણ આપણું કરવામાં આવ્યું છે.
આનો સૌથી મોટો અને પહેલો શ્રેય આપું ને, પહેલો શ્રેય આપું તો જે આ કેમેરો કરો તપનભાઈ, આ બાજુ આ છોકરાઓ જે દીપક ભટ્ટી છે, હર્ષિલ છે, મરચી છે, લાલો છે, મશીન છે, આશુભાઈ છે, હિતો, નિશાન સોની, નિલેશ, અશ્વિન તારબુંદિયા, જે લોકોએ 7 દી લગી તદ્દન અહીંયા ને અહીંયા રહી અને જે મહેનત કરી છે, સૌથી પહેલો શ્રેય હું આપીશ જે છોકરાઓ ગ્રાઉન્ડ ઉપર કામ કર્યું છે એને.
હવે હાલ
એના પછી જો હું આયોજકમાં સૌથી મોટો શ્રેય આપું તો દિનેશભાઈ મકવાણાને. એ પણ પૂરેપૂરું લાઇઝનિંગ મોનિટરિંગ કરી અને બધા પાસે કામ લેવડાવે છે.
જિજ્ઞેશભાઈ, એક સૌથી મોટી અને મહત્વની વાત એ છે કે આ બધાય જે છોકરાઓ ખરા ને એ અહીં મહેનત કરતા હોય છે. અહીંયા કોઈ એવા માણસો નથી રાખવામાં આવતા કે ભાઈ પગાર કે તમને મજૂરી આપી દઈશું ને તમે આ સાફ કરો કે આ કરો કે આ કરો એમ. તેની સાથે આખું બધું આયોજન કરવાનું. ખાલી એવું તો હે નહીં કે ખાલી ક્રિકેટ ગ્રાઉન્ડ થઈ જાય તો પછી ટીમો આવે ને, એની પાછળ ઘણી બધી મહેનત હોય અને આ મહેનત માત્ર શોખ અને આપણા યુવાનોને પ્લેટફોર્મ મળે તે માટે થઈને.
અમે જે લોકો મહેનત કરે છે એમાં જે જરૂરિયાતવાળા પોતાનું કામ મૂકીને આવે છે, તો અમે એ પણ ગણતરી કરી કે એને પોતાના કામ પાછળ જે રૂપિયા મળતા હોય બગાડીને અહીંયા આપણને ટાઈમ આપે છે, તો આપણે એને પણ પગાર તરીકે મિત્ર જ છે અને રાજી ખુશીથી અમે એમને ખુશ કરીએ છીએ.
રાજી
બરોબર, પણ એ મહત્વનું ને એમ એવું તો હોતું નથી કે કંઈક તમે નક્કી કર્યું છે ને આવે એમ. એટલે આ એક શોખ અને આપણા યુવાનો માટે જ, હળવદના જ.
ના, કોઈને ફોન કરીને બોલાવી કે અહીંયા આવો એવું કાંઈ છે જ નહીં. મનથી ઘરનો પ્રસંગ માની, પોતાનું માની અને બધા મિત્રો કામ કરે છે. બસ મહત્વની અને મોટી જીત અમારી એ છે.
એ તો આખી ટીમ વર્ક હોય તો જ થવાનું. તેની સાથે કારણ કે 3 મેચ દરરોજ રમવાની એટલે થોડુંક મોડું પણ થવાનું. ચા પાણી નાસ્તાની એની વ્યવસ્થા ખરી?
ચા પાણી નાસ્તાની સારી એવી વ્યવસ્થા 3 ટ્રેડ ફૂડ કોર્ટ તરીકે આપણે આપેલા છે. એમાં સારા સારા નાસ્તા જે બનાવે છે એને આપણે અહીંયા બોલાવેલા છે. અને એક ભાઈ એક બાકી રહી ગયા, જે આ બિપિનભાઈ પોલીસવાળા છે, એમને જે ક્રિકેટનો શોખ છે અને આ વખતે જે ટાઈમ આપ્યો હોય, ભોગ આપ્યો હોય, એમને ગમે એટલા બિરદાવીએ તો ઓછા પડે.
કારણ કે અમે જોયું હે આમાં શું પોલીસને તો વળી પાછી નાઇટમાં ને એમાંય બધી આવતી હોય તો એ નાઇટમાં જે એમની ડ્યુટી હોય એ બજાવતો હોય, દિવસે વળી પાછા અહીંયા હોય એટલે ઘણી વખત તો હુવાનો પણ એમને ટાઈમ નથી મળતો હોતો. આજે સાંજે કેટલા વાગે છે અને ખાસ લોકોને અપીલ કરીએ હળવદ શહેરના ગ્રામ્યના જે કંઈ ક્રિકેટ પ્રેમીઓ છે એ આવે. અને બીજી મહત્વની મિત્રો વાત એ છે કે રૂપિયો કમાવા માટે થઈને આયોજન નથી થતું અને જો ખરેખર એવું થતું હોય તો પછી બીજે ટીમો કે બીજા તાલુકાના ખેલાડીઓને તો લેવામાં આવે ને, એટલે આપણા તાલુકાના જ.
બિપિનભાઈ આવો.
આ એક મેહુલભાઈ ફેમિલી પેવેલિયન બનાવેલું છે, લેડીઝ માટે અલગથી બનાવેલું છે. જે કોઈ આવીને બેસે એના ઉપર એની વ્યવસ્થા કરવામાં આવેલ છે.
એટલે મહિલાઓ માટે પણ વિશેષ વ્યવસ્થા.
સામે તો તમે બતાવી દીધું કે જે સ્પોન્સર, હા, મહિલાઓ માટે અલગ વ્યવસ્થા કરવામાં આવેલ છે, એ તમને અત્યારે કેમેરામાં બતાવવામાં આવ્યું છે.
ઓકે, બીજી કઈ ખાસ તમારે કઈ?
ઠંડા પીણાનું કહી દીધું.
ઠંડા પીણા જે આપણે ડ્રિંક્સ ને પાણીની બોટલોને આપણે શું નામ છે, સ્ટેન્ડઅપ બેવરેજીસ ભાવેશભાઈ ઠક્કર, સંજયભાઈ ઠક્કર, પછી કિરણભાઈ પંડ્યા, પછી રિલાયન્સનું એક નવું આપણે કેમ્પ આવ્યું, તમે જોઈ શકો છો, આ ફ્રીજ મૂકવામાં આવેલ છે.
હા હા, કેમ્પ.
એ લોકોએ પણ આપણને સ્પોન્સરશીપ આપી અને પાણી ને બધું આપેલ છે આપણને.
તો ખાસ વિશેષ પ્રકારની મિત્રો જે વ્યવસ્થા છે તે હળવદમાં કરવામાં આવી છે અને આજથી એચપીએલ સીઝન 4નો જે છે મિત્રો એ પ્રારંભ થવાનો છે. સાંજે છે ઓપનિંગ. તો ખાસ જે મિત્રો છે ક્રિકેટ રસિયાઓ છે, ક્રિકેટ પ્રેમીઓ જે છે એને પણ ખાસ જે મિત્રો આજે પધારજો. આભાર મિત્રો.